તો નેત્રંગના કોલીયાપાડા ગામ ખાતે રમેશભાઈના ખેતરમાંથી મળી આવેલા શંખવાળી જગ્યા પર ભૂમિપૂજન કરવામાં આવ્યું. ભૂમિપૂજનમાં શ્રી લક્ષ્મી માતા, વિષ્ણુ નારાયણ તથા શંખનાથ મહાદેવ મંદિરનું ભૂમિપૂજન, નવચંડી યજ્ઞ તેમજ વિશાળ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભરૂચના નેત્રંગ તાલુકાના કોલીયાપાડા ગામમાં લૌકિક વાત મુજબ એક ખેતરની જમીનમાંથી આશરે 15 વર્ષ પહેલાં ખેતર માલિક રમેશભાઈ વસાવાને સપનું આવ્યું હતું. ત્યારબાદ ખેતર માલિકે રમેશભાઈના સપનામાં આવતી જગ્યા પર ખોદકામ કરતા ત્યાંથી આપોઆપ સપનાવાળી જગ્યા પરથી શંખનો મોટા પ્રમાણમાં જથ્થો નીકળતા કુતૂહલ સર્જાયું હતું. ત્યારબાદ 6 મહિના પહેલાં પણ જમીન માલિક રમેશભાઈને ફરી સપનું આવતા એક જગ્યા પર ખોદકામ કરતા ત્યાંથી સંખ્યાબંધ શંખો મળી આવતા ખેતર માલિક અને એમના છોકરા મળી શ્રી રામદાસ બાપુના સાનિધ્યમાં જઈને વાત કરી. તાલુકો નેત્રંગ, જિલ્લો ભરૂચ. સંવત 2021 ચૈત્ર વદ અમાસને તારીખ 29/4/2025ને રવિવારના રોજ વિધિવત શ્રી લક્ષ્મી માતા, વિષ્ણુ નારાયણ તથા શંખનાથ મહાદેવના મંદિરનું ભૂમિપૂજન, નવચંડી યજ્ઞ, લોક ડાયરો તેમજ વિશાળ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું.
साल के पहले यहाँ जब कल्टी मारने से पहले यह शंख निकले तो असंख्या निकले, तो ये सभी भाविक भक्तों के जो है अजब लगा कि ये कहा। तो हम लोग को जब जान किए हैं तो जान करने के बाद ये आए, आके यहाँ ये शंख निकले, ये पूरी पृथ्वी के अंदर सम्मुख दिख रही है। जब हमारे सभी भाविक भक्तों जन के जब आस्था हुआ, एक दूसरे को मालूम हुआ, तो पूरी संख्या पूरा गांव के गांव उमड़ आए। उमड़ के दर्शन की लावा लगा कि ये क्या अजब हुआ। जब भगवान के श्री हरि विष्णु की कृपा होती है तभी ये शंख दर्शन होता है।
ગામ કોલીયાપાડા, માંડવી, તાલુકો નેત્રંગ, જિલ્લો ભરૂચ. પપ્પાનું નામ છે રમેશભાઈ દલસુખભાઈ વસાવા અને એમનો દીકરો નાનો લક્ષ્મણભાઈ રમેશભાઈ વસાવા અને મારા મોટા ભાઈ છે નારાયણભાઈ રમેશભાઈ વસાવા. તો પપ્પાને લગભગ ઘણા વર્ષો પહેલા જ્યારે ખેતી કામ કરતા હતા એટલે તે વખતે સંઘ નીકળેલા અને તે સંઘ નીકળ્યા એટલે એટલું બધું જાણકાર નહીં કે આ શંખ નીકળ્યા, આ કેવી રીતે નીકળ્યા, એટલે પછી એટલું બધું ખ્યાલ નહીં આવ્યું. પછી અત્યારે લગભગ 6 મહિના થયા અને એ જ જગા પર પપ્પાને સપનું પણ આવતું હતું અને કે આ જગા પર હું છું, શંખ, એવી રીતે સપનું આવતું હતું. અને પછી પપ્પાએ ને બધાએ અમે વાત કરી અને સાથે સાથે અમારા રામદાસ બાપુ ને વાત કરી અને એમને પણ અહીંયા ભૂમિ પર આવીને સ્થળ પર તપાસ કરી અને જોયું તો બાપુએ પણ કીધું કે હા, શંખનાથ જે શંખ છે એ છે જ આમાં. પછી એમ કરતા કરતા એ અહીંયા જ્યારે ખોદકામ કર્યું એટલે શંખ નીકળ્યા અને શંખના શંખ નીકળ્યા એટલે પછી ગામના જે વડીલો છે, ભક્તો છે, આગેવાનો છે, એમને બધાએ સાથ સહકાર આપ્યો અને અત્યારે ભૂમિપૂજનનું અને શ્રી લક્ષ્મી માતાજીનું મંદિરનું આયોજન છે, શ્રી વિષ્ણુ નારાયણનું મંદિરનું આયોજન છે.
આ પ્રસંગે ખેતર માલિક રમેશભાઈ વસાવાના ઘરવાળા તેમજ સંતો, મહંતો અને આજુબાજુના ગામજનો, ભાવિક ભક્તોએ મંદિરના ભૂમિપૂજન, નવચંડી યજ્ઞ તથા ભંડારાનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
તો આ